રાજકોટમાં શ્રી સતવારા જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત ચોથો યુવા મેળો અથવા જીવનસાથી પસંદગી સંમેલન બે હજાર પચીસ એક અનોખી પહેલ કરવામાં આવી હતી. જીવનસાથીની પસંદગી કરવામાં મદદ કરવાનો આ સુવિચાર હતો. રવિવારે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. આ મેળામાં પરંપરાગત રીતે આધુનિકતા સાથે જોડીને એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો અને અહીંયા માત્ર પરિચય જ નહીં, પરંતુ એકબીજાના સ્વભાવ, વિચારો અને જીવનશૈલીને સમજવાની તક પણ મળી હતી. યુવક યુવતીઓ અને તેમના પરિવારોએ ખુલ્લા મને વાતચીત કરી, જેનાથી સંબોધીની શરૂઆત પારદર્શક અને મજબૂત બની શકે. આ સંમેલનમાં યુવાનોએ એકબીજા સાથે વાતચીત કરવા માટે પૂરતો સમય મળ્યો અને જેનાથી તેઓ એકબીજાને વધુ સારી રીતે ઓળખી શક્યા. આ કાર્યક્રમ માત્ર જીવનસાથીની પસંદગી પૂરતો સીમિત ન રહેતા યુવાનોને સમાજ પ્રત્યેની જવાબદારી અને એકબીજાને મદદ કરવાની ભાવના પણ શીખવી ગયો હતો. શ્રી સતવારા જ્ઞાતિ મંડળની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે. આવા કાર્યક્રમો સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવે છે અને યુવા પેઢીને તેમના ભવિષ્યના નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે.
આજરોજ જે સતવારા જ્ઞાતિ મંડળ રાજકોટ આયોજિત ચોથો યુવા મેળો જે છે એ પૂર્ણ થવા જઈ રહ્યો છે. આજની તારીખમાં જે દીકરા દીકરીઓએ ભાગ લીધો છે, લગભગ અઢીસો ફોર્મ ભરાણા છે અને મેજોરિટી બધી હાજરી છે. ગુજરાતભરમાંથી દોઢસો ઉપર આગેવાનોની હાજરી છે. અને ખાસ કરીને મોટી વાત તો એ છે કે જે આજે ફોર્મ ભરાણા છે એ બધાને જે અપેક્ષાએ ફોર્મ ભર્યા છે એ એને એવું પાત્ર મળી જાય આવી સિદ્ધનાથ દાદાને પ્રાર્થના કરીએ.
મારું નામ વિજય જયંતિભાઈ ખાંદલા. આજ રોજ રાજકોટમાં ચૌદ નવ બે હજાર પચીસના રોજ સતવારા જ્ઞાતિ મંડળ આયોજિત ચતુર્થ યુવા મેળાનું ખૂબ સરસ આયોજન એસી હોલમાં કરવામાં આવ્યું છે, જે ગુજરાતભરમાં સતવારા સમાજમાં આવું પહેલું આયોજન છે, જે કે એસી હોલમાં આયોજન છે, જેમાં લગભગ અઢીસોથી ઉપર દીકરા દીકરીઓ ગુજરાતભરના જેમને ભાગ લીધો છે. અને આ આયોજનનું મુખ્યત્વે કે ગુજરાતના મુખ્ય નાયક દંડક, ગુજરાતના અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાંથી પ્રમુખો, હોદ્દેદારો, આગેવાનો, દાતાશ્રીઓ બધાને આયોજનમાં આમંત્રણ આપ્યું છે, જેમને ખાસ હાજરી આપી છે.
ગાંધીનગર રાજકોટ આયોજિત ચોથો યુવા મેળામાં દીકરા દીકરીઓ બસો પચાસ જેટલો ભાગ લીધો છે અને ગુજરાતભરમાંથી આગેવાનો પધાર્યા છે અને મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સાહેબ પણ એમની પણ હાજરી હતી અને ગામે ગામથી દીકરા દીકરીઓએ ફોર્મ ભરી અને આ મેળાની અંદર ભાગ લીધો છે અને ગામે ગામના પ્રમુખો, સરપંચો, રાજકોટના આગેવાનો તે પણ બધાએ ભાગ લીધો છે. ખૂબ જ આ આયોજન સફળતાપૂર્વક થયું હોય.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.